Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે લીલી ડુંગળી, ટમેટાં અને પાપડનું શાક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે 250 ગ્રામ ઝીણી સમારેલી લીલી ડુંગળી લઈ લઈશું અને 3 નંગ જેટલા ઝીણા સમારેલા ટામેટાં લઈ લઈશું. સાથે આપણે અડધો કપ દહીં લઈ લઈશું અને હવે આપણે 2 નંગ જેટલા શેકેલા અડદના પાપડ લઈ લઈશું. હવે પાપડના આપણે ટુકડા કરી લઈશું અને ત્યારબાદ શાક વઘારીશું. તો શાક વઘારવા માટે એક કઢાઈ ગરમ મૂકીશું અને તેમાં આપણે 4 ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી આખું જીરું, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. સાથે આપણે 1 તમાલપત્ર અને 2 નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરી દઈએ. હવે અડધી ચમચી હિંગ ઉમેરીને વઘારને તૈયાર કરી લઈએ. 1 ચમચી ઝીણું સમારેલું લીલું મરચું, 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું અને સાથે આપણે 1 ચમચી ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. જો લીલું લસણ ના હોય ને તો તેની જગ્યાએ સૂકા લસણની પેસ્ટ થોડી વધુ ઉમેરવી. હવે બધું જ આપણે 1 મિનિટ સાંતળી લઈએ. ત્યારબાદ આપણે સમારેલી ડુંગળી ઉમેરીશું. હવે ડુંગળીને પણ આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી Recipe ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે, તો આ સમયે આપણે તેમાં ટામેટાં ઉમેરી દઈશું. હવે ટામેટાને પણ આપણે એકાદ મિનિટ ચડવા દઈશું, જેથી તે થોડા સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીં મરચું તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે વધુ કે ઓછું કરી શકાય છે. તો હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લીધા બાદ ઢાંકણ દઈને 2 મિનિટ શાકને સીઝવા દઈશું. 2 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો શાકમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને ડુંગળી અને ટમેટાં સારી રીતે ચડી ગયા છે. તો બસ આ સમયે આપણે તેમાં દહીંને ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે ગ્રેવી માટે આપણે અડધો કપ પાણી ઉમેરીશું અને ત્યારબાદ ઢાંકણ દઈને શાકને 1થી 2 મિનિટ માટે ઉકાળી લઈએ.
2 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો શાક એકદમ સરસ ઉકળી ગયું છે. તો આ સમયે આપણે શેકેલા પાપડના ટુકડા ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આ લીલી ડુંગળી ટમેટા પાપડનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે આ શાકને રોટલી, ભાખરી, પરોઠા અથવા તો બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. બાજરીના રોટલા સાથે તો આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી શાકને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો હવે શાકને આપણે લીલા ધાણા, લીલી ડુંગળી અને ટમેટાથી ગાર્નિશ કરીએ. તો તૈયાર છે લીલી ડુંગળી, ટમેટાં અને પાપડનું શાક. તો એકવાર આ શાક જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.